ખેડૂતોને અતિવૃષ્ટિથી ખેતરોમાં ભરાયા વરસાદી પાણી, મા ન્યૂઝ આપી રહી છે વાચા. હારીજ તાલુકાના રવિન્દ્ર પીપલાણાના સીમ વિસ્તારનો આ ગ્રાઉન્ડ રિપોર્ટ છે. ઓગસ્ટ મહિનામાં ઉત્તર ગુજરાતમાં એક અઠવાડિયા સુધી અવિરતપણે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. Story report by Naresh Thakar.
Harij તાલુકામાં ઓગસ્ટ મહિનાની જે અવિરત વરસાદ પડવાથી જે ખેડૂતોના ખેતરોમાં, જે સીમ ખેતરોની અંદર વરસાદી પાણી ભરાયા છે, ત્યારે વરસાદી પાણી ભરાવાથી ખેડૂતોને પોતાના મહામોંઘા પાક મોલ જે છે તેઓ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ત્યારે ખેડૂતો પોતાની વેદના ઠાલવી રહ્યા છે. મળીએ આપણે ખેડૂતોને કે આ કયું ગામ છે અને કઈ સીમ કહેવાય છે. આ કયું ગામ છે?
પીપલાણા, આ રાયદરાની
કઈ સીમ કહેવાય? અરે હા હા, શું પ્રશ્ન છે તમારા અહીંયા?
રાજરા અને પીપળાણા
રાયદરા વચ્ચે પીપળા વચ્ચે આ પાણી વરસાદના પાણી ભરવાથી નુકસાન છે.
શું પ્રશ્ન છે? અરે કેટલી કેટલા ટાઈમથી આ પાણી ભરેલું છે?
એક મહિનાથી ભર્યું છે.
આ પાણી ભરાવાથી તો આ ખેતરની અંદર શું વાવેતર કરેલું હતું?
આમાં એડા, કપાસ અને અડદ, જાર
આ પાક તમે આ પાણી ભરાયેલું છે એટલે આ પાક હવે તમે લઈ શકશો કે નિષ્ફળ જાય છે આખો?
નિષ્ફળ જાય સાહેબ. શું
આ પાક નહીં આ પાક નહીં લેવાથી તમારે કેટલું નુકસાન જાય એવું છે?
અમારે તો વીઘે પચાસ હજાર તો મિનિમમ અમારું નુકસાન છે.
આ પાણી જે કેટલા ટાઈમથી નિકાલ થાય એવું શક્યતા ખરી કોઈ?
શક્યતા તો દિવાળી નહીં થાય સાહેબ, દિવાળી ઉધે નહીં થાય, પણ નિકાલ કર્યા સિવાય.
તો તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
અમારે તો સરકાર પર અભિનંદન છે કે અમારું પાણીનો નિકાલ કરી આલો મને કોઈ રીતે, અને આ પાકનો નિષ્ફળ અમને પાછો આપો, ખૂંપી દો.
બીજી બીજું એવું કહેવાય, તમારી સમસ્યા છે કે અહીંયાથી નજીક કેનલ છે પાંચસો મીટર
અમારે પાંચસો કિલોમીટરને મીટર
પાંચસો
પાંચસો મીટર.
મીટર છે, એને અમારે પાણી ગમે તે કંઈ રસ્તો કાઢી આલો, પાણી મને નાખી આલો અંદર.
કેનાલમાં નિકાલ કરવામાં આવવાનો, તો આ પાણીનો પાણીનો નિકાલ થાય કેનાલની અંદર તો આ સમસ્યા હલ થઈ શકે એવી તમારી?
હા, કેનલમાં તો તો થઈ શકે સાહેબ.
તો આપણે જોઈ રહ્યા છીએ કે જે જે સમસ્યા છે અમને આ ખેતરનું પાણી ભરાવવામાં છે. આગળ કેનલ પાંચસો મીટર દૂર છે, જે પાંચસો કિલોમીટર દૂરની અંદર જો આ પાણીનો નિકાલ કરવામાં આવે નાળું નાખીને તો આ સમસ્યા અમની હલ થઈ શકે એવી એ ખેડૂતોની માંગ છે. એટલે નર્મદા વિભાગ દ્વારા જો પણ અને સરકાર દ્વારા આ સમસ્યા હલ કરવામાં આવે તો ત્રણસો વીઘા જમીન જે ખેડૂતોને જે પાણીમાં ડૂબશે એ પાણી ડૂબને નિકાલ થઈ શકે છે અને ખેડૂતો મોંઘા પાકના મોલને બચાવી શકે અને આવતી રવિ પાક પણ તેઓ આ ખેડૂતો વાવેતર કરી શકે. નકર આ લોકોને વારંવાર આ સમસ્યા વર્ષ વર્ષ ઊભી થાય છે. નરેશ ઠાકર, Maa News, હારીજ. હારીજ તાલુકાના પીપળાણા ગામની અંદર આજે મા ન્યૂઝ ટીમ પહોંચી છે ખેડૂતોના વેચ વાચા આપવા માટે. જે વેદના છે અત્યારે ખેડૂતોના ખેતરો અંદર ચોમાસું પાણી ભરાઈ રહ્યા છે, વરસાદી પાણી. ત્યારે આપણે જોઈ રહ્યા છીએ પીપળાણા ગામના ખેડૂતો જે આ સમસ્યા લઈને આજે મા ન્યૂઝ ટીમને આજે પોતાની સમસ્યા જણાવી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ મોહનભાઈ.
અમારી સમસ્યા એ છે કે જે તાજેતરની અંદર વરસાદ વરસ્યો અને બહુ અતિ છે વરસાદના કારણે થઈ અને જે રાવિદ્રા અને પીપલાણાની વચ્ચે જે ત્રણ કિલોમીટરનું અંતર છે અને એ જમીનની અંદર ઘણું બધું પાણી ભરાવાથી ખેડૂતોના જે મોલ હતો આશરે ત્રણસોથી ચારસો વીઘાની અંદર, અને એ જે મોલની અંદર અડદ છે, જે કપાસ છે, જે ગવાર છે અને જાર છે, એ તમામ ખેતરોની અંદર નોર્મલી પાણી બેથી ત્રણ ફૂટ ભરાઈ ગયા છે. પરિસ્થિતિ એવી છે કે જે પાણીના નિકાલ માટે રોડની બંને સાઈડો છે, પણ આગળ જે નર્મદા કેનાલ પાંચસો ફૂટના અંતરે છે, જો એ કેનાલની અંદર નર્મદા નિગમ દ્વારા અથવા સરકાર દ્વારા જો વ્યવસ્થા થાય અને આ પાણી એની અંદર જો ઠાલવવાની અંદર આવે તો સો ટકા આ તમામ ખેડૂતોનો દર વર્ષે જે બગડે બગાડ થાય છે એનો ઉકેલ આવે. તેમજ નર્મદાની અંદર નાખવા માટે એક સરકારશ્રીની વિનંતી છે અમારા તમામ ખેડૂતોની કે એની અંદર એક નાળું મૂકે તો જેથી કરી અને આશરે ત્રણસોથી ચારસો વીઘાની જમીનની અંદર જે ખેડૂતોનો ઊભો માલ જે બગડે છે એનો કાયમી ઉકેલ આવે અને ખાસ કરી અને આ જે પાણીનો કાયમી નિકાલ થાય એના માટેની અમારા પેપલાણા અને રાવિદ્રા ગામના તમામ ખેડૂતોની એક આજીજી અને એક વિનંતી છે.
તો આપણે જોઈ રહ્યા છીએ કે પીપળાણા ગામની અંદર જે સમસ્યા છે એમ કહેવા માગે છે કે આ ત્રણસો વીઘા ખેતરોની અંદર જે ખરીફ પાકોનો જે નુકસાન થયું છે જે પાણી ભરી જવાથી, તેઓ એવું કહેવા માગે છે કે અહીંથી પાંચસો કિલોમીટર મીટર જેવી ફૂટ નર્મદા કેનલ આવેલી છે, જે કેનાલની અંદર જો પાણી નાખવામાં આવે તો આ સમસ્યા હલ થઈ શકે એવું છે. Maa News, નરેશ ઠાકર, હારીજ.